આજે આપણે ધોરણ 6 ગુજરાતીનો પાઠ 2 વાર્તા રે વાર્તાનો અભ્યાસ કરીશું. પ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? જવાબ, મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે. ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. પ્રશ્ન 2, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? જવાબ, મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર, હિતોપદેશની, પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. પ્રશ્ન 3, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? જવાબ, હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું. હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. પ્રશ્ન 4, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય? કેમ? હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. પક્ષીઓ નાના જીવજંતુઓને ખાઈને આપણા પાકનું રક્ષણ કરે છે. પ્રશ્ન 5, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું? કેમ? આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાથી કાગડીના માળામાં રહેલા ઈંડા તૂટી જાય છે ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા તે આ શું કરી નાખ્યું કહીને તેણે ખોટું કર્યું છે તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે ત્યારે પણ કબૂતરી વેરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે. તેઓ હાથીની હદપારની સજા માફ કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વનમાં પરત લાવે છે. પ્રશ્ન 6, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? હા, મને એકવાર ગલુડિયાના પગ પર સાયકલ ચલાવી દીધી હતી તેનો ખૂબ જ પસ્તાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના બંને પગ પરથી પસાર થઈ ગયું.
ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારી મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું ત્યારે મને આ વાતનો ખૂબ પસ્તાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો.
પ્રશ્ન 2. નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એને ક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ આવશે, તાપથી શિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજા નંબરમાં આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજા નંબરમાં આવશે, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથા નંબરમાં આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. અને પાંચમા છેલ્લા નંબરમાં આવશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે.
પ્રશ્ન 3. પ્રશ્નોના જવાબ લખો. 1. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? જવાબ: હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડાં હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડાં ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. પ્રશ્ન 2. કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડાં ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાંની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડાં ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. પ્રશ્ન 3. કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? જવાબ: કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. પ્રશ્ન 4. ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. જવાબ: ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કૂકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાનમંડળ બિરાજ્યું હોય છે. પ્રશ્ન 5. પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? જવાબ: સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીરવેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે.
ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજસેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દીવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. પ્રશ્ન 6. હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? કેમ? જવાબ: હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થતો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા.
પ્રશ્ન 7.
કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? જવાબ: કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથી એ વેરાન પટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત.
પ્રશ્ન 4. આ પાઠમાંથી પ્રાણીઓનો અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. તો અહીંયા આપણે પાઠની અંદર પ્રાણીઓનો અવાજ આવતો હોય તે વાક્યો લખવાના છે. એક ઉદાહરણ તરીકે આપણને આપેલું છે, કાગડી જોર જોરથી કા કા કરે છે. તો આ રીતે આપણે અન્ય અવાજ કાઢતા વાક્યો લખીશું. 1. મોર વર્ષાઋતુના આગમને ટેહુક ટેહુક ગહેકે છે. 2. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કૂંજે છે. 3. કબૂતર ગળું ફૂલાવી ઘૂ ઘૂ કરે છે. 4. હોલો પ્રભુતું પ્રભુતું બોલે છે. 5. કૂકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. પ્રશ્ન 5. આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. તો અહીંયા કૌંસમાં આપણને કેટલાક શબ્દો આપેલા છે, એના આધારે ફકરો બનાવવાનો છે. તો એના આધારે આપણે ફકરો બનાવીશું. એક ઘનઘોર જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ પર એક વાંદરો અને સુગરી રહેતા હતા. સુગરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રૂજતો હોય છે ત્યારે સુગરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુગરીનો માળો તોડી નાખે છે. સુગરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે, તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે.
ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજદરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ-સુવિધાઓ અંગે પ્રધાનમંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુઘરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુઘરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે. પ્રશ્ન 6. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. 1. હાથીએ સડાક કરતી સૂંઢ ઊંચકી. 2. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડ ડાળી તૂટી પડી. 3. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. 4. હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. 5. બાજ સરદાર હવામાંથી તીરવેગે હાથી પર ધસે છે. પ્રશ્ન 7. આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. તો અહીંયા અલગ અલગ વિષયો આપેલા છે, એના વિશે લખવાનું છે. 1. મેળો. આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કે કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટે કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન, મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડાં, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખાં, માટીના વાસણો વગેરેની હાટડીઓ હારબંધ હોય છે. આ હાટડીઓ પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરેના ખેલ થાય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુ:ખ અને ચિંતાઓને વિસરાવે છે. આમ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે. 2. રમતોત્સવ. દરેક શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓના રસ રુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગી દોડ, એક મિનિટમાં વધુ બિસ્કીટ ખાવા, વધુ ફુગ્ગા ફુલાવવા વગેરેનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના તન અને મનને નવી ચેતના અને સ્ફૂર્તિ આપતા રમતોત્સવમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાળાના શિક્ષકશ્રીઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપે છે.
વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદથી આ રમતોમાં પોતાનો આત્મા પરોવી દે છે. રમતોત્સવના અંતમાં વિજેતા થયેલ ટીમ અને ખેલાડીઓનું શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક પ્રોત્સાહન અને સન્માન કરવામાં આવે છે. તેમને પુરસ્કૃત ઇનામ આપવામાં આવે છે. 3. ઉત્તરાયણ. ઉત્તરાયણ એ આબાલવૃદ્ધ સૌનો પ્રિય તહેવાર છે. તે 14મી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે તેથી તેને મકરસંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે. ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે પતંગ રસિયાઓ અગાઉથી પતંગ લાવી દોરી રંગાવી લે છે. આગલા દિવસે તેઓ પતંગોની કન્ના બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશમાં જાણે પતંગયુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. બીજાની પતંગ કપાતા લોકો લપેટ, લપેટ, એ કાપ્યો, એ કાપ્યો એમ બૂમો પાડે છે. અગાસીઓ અને ધાબાઓ પર માનવ મહેરામણ ઉભરાય છે. આ દિવસે લગભગ દરેક ઘરે ઊંધિયું જલેબીની ઉજાણી પણ થાય છે. લોકો ગોળ, તલ, શીંગની ચીકી, શેરડી, બોર ખાય છે. આ દિવસે દાન કરવાનું મહાત્મ્ય છે. લોકો ગાયને ઘાસ ખવડાવે છે, ગરીબોને દાન આપે છે. કેટલાક લોકો રાતે તુક્કલ ચગાવે છે. 4. પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દૃષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. વિવિધ પ્રદેશોના સમાજજીવન, ભૌગોલિક પરિસ્થિતિ વગેરેની માહિતી પુસ્તકો વાંચીને મેળવવા કરતાં પ્રત્યક્ષ જોવાથી વધારે સારી રીતે સમજી શકાય છે અને સહેલાઈથી યાદ રહે છે. પ્રવાસમાં આપણે ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેનાથી આપણને વિવિધ પ્રદેશના કલા, શિલ્પ સ્થાપત્ય, ધાર્મિક પરંપરા, જીવનશૈલી વગેરેનો પરિચય મળે છે. પ્રવાસથી આપણને શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. પ્રવાસ સામૂહિક જીવનનો અનુભવ કરાવે છે. પ્રવાસમાં આપણને દરેક જગ્યાએ ઘર જેવી સગવડો ન મળે તેથી અગવડો વેઠવાની ટેવ પડે છે. ઘરમાં ગાંધાઈ રહેનાર કે સમાજનું નાનું વર્તુળ ન છોડનાર અનેક દૃષ્ટિએ દરિદ્ર રહે છે, જ્યારે વ્યાપક પ્રવાસો ખેડનાર માનવીની જીવનદૃષ્ટિ વિશાળ બને છે. આમ પ્રવાસ એ જીવનની પ્રયોગશાળા બની રહે છે.
પ્રશ્ન 8. ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. તો અહીંયા આપણે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે કરવાનું છે. ઘટા ઘટાદાર, કસ કસદાર, રસ રસદાર, અણી અણીદાર, મલાઈ મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશ્બો ખુશ્બોદાર, પાણી પાણીદાર, ફોજ ફોજદાર. પ્રશ્ન 9. નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધી લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો કોણ બોલી શકે તે લખવાનું છે. 1. અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. તો એમાં આવશે રાજા ગરુડ. 2. ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. કપૂરી કબૂતર. 3. પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. કાગડી. 4. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. હાથી. તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. કપૂરી કબૂતર. પ્રશ્ન 10. મુદ્દા પરથી વાર્તા લખો. તો અહીંયા આપણને કેટલાક મુદ્દા આપેલા છે, એ મુદ્દાના આધારે વાર્તા બનાવીને લખવાની છે. તો આપણે વાર્તા લખીએ. એક છોકરો હતો. તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ જ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો હતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલ એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું કે જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ એ લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતાં સારા લાગતા નહોતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી તે કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો.
પ્રશ્ન 11. રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. તો અહીંયા એક ફકરો આપેલો છે. ફકરામાં કેટલાક શબ્દો નીચે લીટી દોરી છે, તે શબ્દો એ નામપદ છે. તો નામપદના એ અલગ અલગ પ્રકાર દર્શાવે છે. જો એ નામપદ જાતિ દર્શાવતું હોય તો જાતિવાચક નામપદમાં લખવાનું છે. એ નામપદ કોઈ એક વ્યક્તિને લાગુ પડતું હોય તો વ્યક્તિવાચક નામપદમાં લખવાનું છે. એ નામપદ આખા સમૂહને સૂચવતું હોય તો સમૂહવાચક નામપદમાં લખવાનું છે. અને જો એ નામપદ ભાવ દર્શાવતું હોય તો ભાવવાચક નામપદમાં લખવાનું છે. તો અહીંયા જાતિવાચક નામપદમાં આવશે જંગલ, જિલ્લો, સ્થાપત્યો, શાળા, વિદ્યાર્થી, કારણ કે તે સમગ્ર જાતિને લાગુ પડે છે. વ્યક્તિવાચક નામપદમાં આવશે રવિવાર, પીળો, સાબરકાંઠા, હાથમતી. તો એ વ્યક્તિવાચકમાં આવશે કારણ કે એ ચોક્કસ વ્યક્તિ કે વસ્તુ દર્શાવે છે. સમૂહવાચક નામપદમાં આવશે સહકુટુંબ, ટોળું, બાલવૃંદ. તો એ કોઈ એક સમૂહને લાગુ પડે છે. ભાવવાચક નામપદ, તો એમાં આવશે સુંદર, સૌંદર્ય, રોમાંચ, આનંદ, મજા, મસ્તી. તો આ નામપદો જે છે એ કોઈ ચોક્કસ ભાવ દર્શાવે છે.
પ્રશ્ન 12. રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય? તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે તેની જગ્યાએ બીજા શબ્દનો ઉપયોગ કરવાનો છે. સુગંધા 8 વર્ષની છોકરી છે. તે ઉત્સવપ્રિય છે. તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તેના મમ્મી પપ્પા ક્યારેય તેને ગમતું કરતા રોકતા નથી. તે પણ તેના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેને તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. તો અહીંયા આપણે સુગંધા જે નામ છે એની જગ્યાએ શબ્દો વાપર્યા છે. તો નામની જગ્યાએ નામને બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ કહે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.